નમસ્કાર મિત્રો, શ્રી સરદાર પટેલ શૈક્ષણિક સંકુલ ગુજરાતી માધ્યમ ધોરણ ત્રણની અંદર અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, કોમર્સમાં પીટીસી અને બીએડ માટે જગ્યાઓ બહાર પડેલી છે. ગુજરાતી માધ્યમ ધોરણ છથી આઠની અંદર હિન્દી અને શારીરિક શિક્ષણમાં એમએ, બીએડ, ડીપીએડ કરેલા ઉમેદવારો માટે જગ્યાઓ ખાલી પડેલી છે. ધોરણ ત્રણથી આઠ અંગ્રેજી માધ્યમમાં ગુજરાતી, હિન્દી, પીટીસી, બીએડ કરેલા ઉમેદવારો માટે જગ્યાઓ ખાલી પડેલી છે. અંગ્રેજી માધ્યમમાં ધોરણ છથી આઠમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન માટે MSc B Ed, MA B Ed કરેલ ઉમેદવારો માટે જગ્યાઓ ખાલી છે. સરદાર પટેલ કન્યા છાત્રાલયમાં મુખ્ય ગૃહમાતા ગ્રેજ્યુએટ લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવાર અહીં અરજી કરી શકે છે તથા ગૃહમાતાની જગ્યા ખાલી પડેલી છે. સંપૂર્ણ વિગત અને પાસપોર્ટ ફોટા સાથે સ્વહસ્તે લિખિત અરજી દિવસ દસમાં નીચેના સરનામે મોકલી આપવાની રહેશે. તેમજ સંસ્થામાં રહેવા જમવાની સુવિધા આપવામાં આવશે. સરનામું જોઈએ: શ્રી સરદાર પટેલ શૈક્ષણિક સંકુલ, ડૉક્ટર હરિભાઈ ગોધાણી કેમ્પસ, સરદારપરા પાસે, જોશીપુરા, જુનાગઢ. ત્યારબાદ જોઈએ શ્રી વલવાડા વિભાગ સાર્વજનિક કેળવણી મંડળ વલવાડા સંચાલિત ધનગૌરી સાર્વજનિક વિદ્યાલય, વલવાડા, તાલુકો મહુવા, જિલ્લો સુરતની અંદર શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે પ્રાથમિક વિભાગ તથા માધ્યમિક વિભાગ માટે નીચે દર્શાવેલ વિષય અને શૈક્ષણિક લાયકાત ધરાવતા શિક્ષકોની અરજી મંગાવવામાં આવે છે. રસ રુચિ ધરાવતા શિક્ષકોએ સ્કૂલના ઈમેલ એડ્રેસ ઉપર અથવા શાળામાં પોતાનું બાયોડેટા, રિઝ્યુમ દિવસ દસની અંદર મોકલવાનું રહેશે. જગ્યાની વાત કરીએ, કમ્પ્યુટર શિક્ષક જોઈએ છે. પ્રાથમિક અને માધ્યમિક વિભાગમાં શૈક્ષણિક લાયકાત જોઈએ બીસીએ, ડિપ્લોમા એન્જિનિયરિંગ અથવા બીઈ કમ્પ્યુટર. ત્યારબાદ જોઈએ એ વન ગ્લોબલ સ્કૂલ અનાવલની અંદર શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, આચાર્યની એક જગ્યા ખાલી પડેલી છે. લાયકાત જોઈએ B A, B S C, BCom, M A, M S C, MCom, B Ed. શિક્ષક તરીકેનો પાંચ વર્ષ કે તેથી વધુનો અનુભવ. વિભાગ ગુજરાતી અને અંગ્રેજી માધ્યમિક વિભાગમાં શિક્ષકોની સાત જગ્યાઓ ખાલી પડેલી છે. લાયકાત જોઈએ pre P T C, P T C, B A, B S C, BCom, B Ed. વિભાગ બાળભવન પ્રાથમિક વિભાગ, અંગ્રેજી અને ગુજરાતી માધ્યમ તથા પટ્ટાવાળાની બે જગ્યાઓ ખાલી પડેલી છે. ધોરણ દસ પાસ હોય તેવા ઉમેદવાર અહીં અરજી કરી શકે છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ દસમાં અરજી તૈયાર કરી નીચેના સરનામે ટપાલ અથવા રૂબરૂ પહોંચાડવાની રહેશે. અરજી ઈમેલથી પણ મોકલી શકાશે. ઈમેલ આઈડી નીચે આપેલું છે. અરજી મોકલવાનું સરનામું એ વન ગ્લોબલ સ્કૂલ, અનાવલ, મુપો અનાવલ, અનાવલ ધોળીકુવા રોડ, તાલુકો મહુવા, જિલ્લો સુરત. ત્યારબાદ જોઈએ આગલોડ કેળવણી મંડળ સંચાલિત ગાંધી છાત્રાલય તથા કસ્તુરબા કન્યા છાત્રાલયમાં સમાજ કલ્યાણ ખાતું, ગુજરાત રાજ્ય, ગાંધીનગર માન્યતા પ્રાપ્ત ઉપરોક્ત બંને છાત્રાલય માટે નીચે મુજબ કર્મચારીગણની ભરતી કરવાની હોય અનુસૂચિત જાતિના ઉમેદવારોની અરજી નીચે જણાવેલ સરનામે મંગાવવામાં આવે છે. ગાંધી છાત્રાલય અનુજાતિ કુમાર ગૃહપતિની એક જગ્યા ખાલી છે. લાયકાત ધોરણ બાર બાર પાસ અથવા ગ્રેજ્યુએટ. રસોઈયા એક જગ્યા ખાલી છે. લાયકાત ધોરણ દસ પાસ, ઓછામાં ઓછો ત્રણ વર્ષનો રસોઈ કામનો અનુભવ. ચોકીદાર એક જગ્યા ખાલી છે. લાયકાત ધોરણ દસ પાસ. કસ્તુરબા કન્યા છાત્રાલયની અંદર અનુજાતિની ગૃહમાતાની એક જગ્યા ખાલી છે. લાયકાત ધોરણ બાર પાસ અથવા ગ્રેજ્યુએટ. રસોઈયા જગ્યા એક ખાલી છે. લાયકાત દસ પાસ, ઓછામાં ઓછો ત્રણ વર્ષનો રસોઈ કામનો અનુભવ. ચોકીદાર એક જગ્યા ખાલી છે. લાયકાત ધોરણ દસ પાસ. સદર જગ્યા ઉપર ઉમેદવારોની અરજી અંતિમ તારીખ પંદર પાંચ બે હજાર ચોવીસ સુધીમાં મળી જાય એ રીતે મોકલી આપવાની રહેશે. પગાર સરકારશ્રીના ધારાધોરણ મુજબ મળશે. સરનામું જોઈએ: મંત્રીશ્રી, આગલોડ કેળવણી મંડળ, મુપો આગલોડ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા.